Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરા મહાનગરપાલિકાના કમિશનર દિલીપ રાણા પહોંચ્યા કાલાઘોડા બ્રિજ. બ્રિજ પાસે વિશ્વામિત્રી નદીનું જળસ્તર અઢાર ફૂટે પહોંચ્યું. આજવા અને પ્રતાપપુરા ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. ડેમનું પાણી વિશ્વામિત્રી નદીમાં ડાયવર્ટ કરાયું છે. નદીમાં ભયજનક સપાટીથી આઠ ફૂટ નીચે વહી રહ્યું છે પાણી. વડોદરામાં આજે ઓરેન્જ અને આવતીકાલે રેડ એલર્ટ છે.
અત્યારે અઢાર ફૂટનું સ્તર છે. જે અમારું એલર્ટ લેવલને એ છે એ ચોવીસ ફૂટની આજુબાજુ હોય છે, એટલે અને ચોવીસ ફૂટથી વધે તો નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાના પ્રશ્નો થતા હોય છે. એટલે અત્યાર પૂરતું કોઈ ચિંતાનો વિષય નથી. આઠ ફૂટ ડાઉન છે વિશ્વામિત્રી આજવામાં, અને એમાં પણ જે વધારો છે બહુ નજીવો છે, એટલે અત્યાર પૂરતું કોઈ ચિંતાનું કારણ નથી. પણ તેમ છતાં આવતીકાલે કે આજે બહુ વધારે વરસાદ આવે અને કદાચ શિફ્ટ કરવાના પ્રશ્નો આવે તો એની માટે તંત્રની સંપૂર્ણ તૈયારી છે.
વડોદરાના ડભોઈ તાલુકાના આઠ ગામોને એલર્ટ કરવામાં આવ્યા. દેવ ડેમમાંથી પાણી છોડાતા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ડેમમાંથી છસો ચુમ્માળીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. નીચાણવાળા ગામોને અસર થશે. ગોજાલી, કડાદરા, ઢોલાર ગામને એલર્ટ કરવામાં આવ્યા. વાઘોડિયાના નવ ગામોને એલર્ટ કરાયા છે. તો સતત વરસાદી માહોલ જામ્યો છે. ઉપરવાસમાં પણ વરસાદ છે, તેના કારણે ડેમમાં પણ નવા નીરની આવક થઈ રહી છે. ત્યારે દેવ ડેમમાંથી પાણી છોડાતા વડોદરાના ડભોઈના આઠ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. નીચાણવાળા જે ગામો છે તે ગામોને અસર થશે. ડેમમાંથી છસો ચુમ્માળીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. વાત કરીએ પંચમહાલની, તો પંચમહાલ જિલ્લામાં ઉપરવાસમાં પણ ભારે વરસાદ છે. જિલ્લાના તમામ જળાશયોમાં વરસાદી પાણીની નોંધપાત્ર આવક થઈ છે.